કાચવાળી દોરીના ઉત્પાદન, સંગ્રહ, વેચાણ, ખરીદવા, વાપરવા ઉપર પ્રતિબંધ. અગિયારથી પંદર જાન્યુઆરી મોડી રાત સુધી ચેકિંગ. ડીજીપી રોજ સાંજે મિટિંગ કરશે. હાઈકોર્ટના નિર્દેશ બાદ પોલીસ એક્શનમાં. પત્નીના ત્રાસથી કંટાળી પતિએ ગળા ફાંસો ખાધો. પતિના અન્ય સ્ત્રી સાથે આડા સંબંધની શંકાએ ત્રાસ આપતા પતિનો આપઘાત. પિતાએ પુત્રવધુ સામે ફરિયાદ નોંધાવી. મેમદપુર શાળાના બાળકોનો શૈક્ષણિક પ્રવાસ. વિદ્યાર્થીઓએ જીસીઈઆરટી અને સાયન્સ સિટી અમદાવાદની મુલાકાત લઈ વિજ્ઞાનના પ્રયોગો અને પ્રદર્શનો નિહાળ્યા. અમે કોઈ પણ હાલતમાં બ્રિજ બનવા દઈશું નહીં. વાસણા જંકશન ઉપર બનનાર બ્રિજના વિરોધમાં સ્થાનિકો રોડ ઉપર ઉતર્યા. પાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા. રાજકોટની સૌથી જૂની હજરત ઘેબનશા પીર દરગાહ વિવાદમાં બે પેઢીથી સરમુખત્યારશાહી ચાલતા બત્રીસ વર્ષથી ચૂંટણી ન કરી આર્થિક ગોટાળા કર્યાના પૂર્વ ટ્રસ્ટીના આક્ષેપો. વોન્ટેડ બુટલેગર ઝડપાયો. ભરતનગર પોલીસ સ્ટેશનના વોન્ટેડ બુટલેગરને ભાવનગર એલસીબીએ બસ સ્ટેન્ડ પાસેથી ઉઠાવી લીધો.